ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે Gujarat Gyan YouTube ચેનલની અંદર. ઓડિયો વિડીયો જે છે એનું કન્ફર્મેશન બધા વિદ્યાર્થીઓ એકવાર ખાસ આપી દે, જેથી કરીને આજનો સેશન જે છે આપણે સ્ટાર્ટ કરી દઈએ. ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat. Okay મિત્રો, લગભગ જે છે એ વોઇસ મને ડન લાગી રહ્યો છે. આજે તમારા જે કાંઈ કોમેન્ટ હોય, જ્યારે મારો લેક્ચર ચાલુ હોય તો ચાલુ લેક્ચર ઉપર તમે કોમેન્ટ કરવાની છે TET 2 ની. ખાસ વિદ્યાર્થી મિત્રો, TET 1 ની જે છે એ નોટિફિકેશન, એની જાહેરાત જે છે તે બહાર પડી ગઈ છે. જે વિદ્યાર્થીઓને અથવા તો જે વિદ્યાર્થીનીઓને જે છે તે આપવાની હોય તો તેવા માટે પરીક્ષાની તારીખ જે ડેટ જે છે એ પણ ડિક્લેર થઈ ગઈ છે. આપણને બધાને ખબર છે કે પરીક્ષાની તારીખ જે છે તે આવી ગઈ છે. ખાસ નેટવર્કનો ઇસ્યુ આવે તો અવશ્ય વિદ્યાર્થી મિત્રો તમે ખાસ જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે ભાઈ કંઈ પ્રોબ્લેમ છે કે કેમ. રેડી? લગભગ તો ડન લાગી રહ્યું છે. ઓકે, ડન જ છે. ચાલો, ડન છે, ડન છે. ચાલો, ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, જેને TET 1 ની એક્ઝામિનેશન આપવાની છે આવા વિદ્યાર્થીઓ જે છે, બરોબર છે, કે જેને ડીએલએડ કરેલું છે અથવા તો જૂનું નામ જે છે તે PTC કરેલું છે, તો એમને TET 1 ની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. આપણને બધાને ખબર છે કે એમની પરીક્ષા જે છે એ દોસ્તો ડિસેમ્બરની અંદર 14 તારીખે યોજાવાની છે, તો એ તો આપણને બધાને ખબર પડી ગઈ છે. પણ TET 2 અને એમાંય ખાસ કરીને જે વિદ્યાર્થીઓને SS વિષય હોય, SS એટલે કે વિદ્યાર્થી મિત્રો સોશિયલ સાયન્સ. સમજો, સોશિયલ સાયન્સ વિષય કોને કોને હોય પહેલા તો જે વિદ્યાર્થીઓએ બીએડ કરતી વખતે, બીએડ તો બધાએ કરેલું જ હશે અથવા તો બીએડ ચાલુ હશે, તો બીએડ કરતી વખતે તમારે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને SS વિષય હોય તો તમે 6, 7, 8 ની અંદર, એટલે કે ધોરણ 6, 7, 8 ની અંદર TET 2 ની અંદર જે છે એ પેપર આપી શકો છો. અથવા તો જેટલા પણ કોમર્સ વાળા વિદ્યાર્થીઓ છે, જે પણ કોમર્સ કરેલું છે, જેમ કે સૌથી અગાઉ જે છે એ 11, 12 જે છે, ત્યારબાદ ગ્રેજ્યુએશન લેવલ ઉપર જે છે કોમર્સ કરેલું હોય અને ત્યારબાદ જે છે એ જો પરીક્ષા એને આપવી હોય TET 2 ની, તો એને સોશિયલ સાયન્સ વિષય જે છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. એટલે એવા વિદ્યાર્થીઓને પણ સોશિયલ સાયન્સ વિષય જે છે એ તૈયાર કરવો પડશે. તો હવે આ સ્પેશિયલ નવું વર્ષ છે, નવી આપણે શરૂઆત કરવાની છે અને અભ્યાસક્રમ પણ જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નવો આપી દીધેલો છે આપણને. એટલે નવા અભ્યાસક્રમ અનુસાર જે છે આપણે પ્રોપરલી આપની તૈયારી જે છે એ કરવાની છે. તો નવા અભ્યાસક્રમ અનુસાર જ્યારે તૈયારી કરવાની હોય ત્યારે એનો જે મુખ્ય અભ્યાસક્રમ જે છે એ મેં તમને અત્યારે ડિસ્પ્લે ઉપર આપી દીધો છે કે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર કેટલા ગુણનું છે, તો કે 25 ગુણનું છે.
ગુજરાતી ભાષા અને અંગ્રેજી જે છે એ 25 ગુણનું છે. સામાન્ય જ્ઞાન છે, આ સિવાય શિક્ષણના વર્તમાન પ્રવાહો અને આની અંદર ડેટા એન્ટરપ્રિનરશીપ, ત્યારબાદ રિઝનિંગ એબિલિટીની આ બધી વસ્તુઓ થોડીક એડ કરી છે, એ બધું થઈને 25 ગુણનું. સામાજિક વિજ્ઞાન વિષય વસ્તુ જે છે અહીંયા વિદ્યાર્થી મિત્રો 25 ગુણનું નહીં આવે. સામાજિક વિજ્ઞાનનું વિષય વસ્તુ જે છે એ તમારું કરી નાખ્યું છે 50 ગુણનું. કેટલા ગુણનું? 50 ગુણનું. અને વિદ્યાર્થી મિત્રો છેલ્લે સામાજિક વિજ્ઞાનનું પદ્ધતિ શાસ્ત્ર આ વસ્તુ નવી એડ થઈ છે, એ છે દોસ્તો 25 ગુણનું. હવે જે વિદ્યાર્થીઓએ રેગ્યુલર બેઝ ઉપર બીએડ કરેલું હશે તેવા વિદ્યાર્થી મિત્રોને ખૂબ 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 જ ફાયદો થવાનો છે, કારણ કે સામાજિક વિજ્ઞાનનું પદ્ધતિ શાસ્ત્ર વિષય તમે ત્યાં રેગ્યુલર ભણીને આવ્યા હશો. જેમ કે સામાજિક વિજ્ઞાનનો શિક્ષક હોય તો એની અંદર કેવા કેવા ગુણો હોવા જોઈએ, સામાજિક વિજ્ઞાનનો વર્ગખંડ જે છે એ વર્ગખંડની અંદર કઈ કઈ વસ્તુ હોવી જોઈએ, સામાજિક વિજ્ઞાનનો વર્ગખંડ કેવો હોવો જોઈએ, આવા બધા પ્રશ્નો 9-10 ની અંદર પણ, એટલે કે સેકન્ડરી હાયર સેકન્ડરીની એક્ઝામ જે તમે ગયા વર્ષે 2023 ની અંદર લેવાની, એની અંદર તમને ખ્યાલ હશે કે 20 માર્કનું પદ્ધતિ શાસ્ત્ર પૂછે છે એ લોકો, જે વિષય હોય એ વિષયનું 20 માર્કનું પદ્ધતિ શાસ્ત્ર. જેમ કે તમારે ગુજરાતી હોય તો ગુજરાતીનું, ઇતિહાસ હોય તો ઇતિહાસનું, સામાજિક વિજ્ઞાન હોય તો સામાજિક વિજ્ઞાનનું. તો આ રીતે પદ્ધતિ શાસ્ત્ર ત્યાં પૂછાય છે, તો એ વસ્તુ તમારે અહીંયા 6, 7, 8 ની અંદર પણ કરવાની થઈ છે. તો સામાજિક વિજ્ઞાનનું પદ્ધતિ શાસ્ત્ર તમારે તૈયાર કરવું પડશે. તો આખો આ સંપૂર્ણ સિલેબસ જે છે, આ સંપૂર્ણ સિલેબસ તૈયાર કઈ રીતે કરવો, સ્પેશિયલી આ વિડીયો સોશિયલ સાયન્સ વિષય જે છે એમને ખાસ કરીને ડેડિકેટેડ છે, એમને ખાસ કરીને કામ લાગશે. રેડી છે? હવે પહેલા આપણે તમને સમજાવી દીધો કે આ તમારો સિલેબસ છે અને આ સિલેબસને આધારે જે છે એ દોસ્તો આપણે પ્રિપેરેશન કરવાની છે. આપણને બધાને ખબર છે કે 150 માર્ક જે છે 150 માર્કનું આપણું પેપર રહેવાનું છે. આની અંદર જે છે સમય જે છે, સમયની વાત કરું તો સમય તમને 2 કલાકનો મળવા પાત્ર થાય છે, બરોબર? 2 કલાકની અંદર 150 ક્વેશ્ચન ટીક મારવાના છે. નો નેગેટિવ, કોઈ પણ પ્રકારનું વિદ્યાર્થી મિત્રો નેગેટિવ વસ્તુ અહીંયા છે નહીં, એટલે કે બધા ફરજિયાત ટીક કરીને આવવાનું છે. આ કંઈક તમારો સિલેબસ છે. હવે આ સિલેબસની અંદર પ્રોપરલી જે છે કયા કયા ટોપિક્સ આપણે તૈયાર કરવા જોઈએ આની આપણે ડિસ્કસ કરવાની છે. દાખલા તરીકે સૌથી પહેલો તમારો ટોપિક છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર. તો એને પાછું એ લોકોએ 3 ભાગની અંદર ડિવાઈડ કર્યું છે, જેમ કે બાળ વિકાસ 10 ગુણનું છે, ત્યારબાદ સમાવેશી શિક્ષણની સંકલ્પના અને ખાસ કરીને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો હોય તો એના માટેના 5 ગુણ, અને છેલ્લે અધ્યયન અને અધ્યાપન શાસ્ત્ર જે આખું છે એ અધ્યાપન શાસ્ત્રના 10 ગુણ. તો આ રીતે જે 25 ગુણ છે ને એમાં પણ ડિવાઈડ કરીને તમને આપી દીધું છે કે આટલું આટલા માર્કમાં પૂછીશું, આ ટોપિક આટલા માર્કમાં પૂછીશું, એમાં પણ ડીપલી ટોપિક તમને આપી દીધા છે. તો આ ડીપલી ટોપિક જે છે વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ કરીને કયા કયા ડીપલી ટોપિક છે તો જુઓ, વિકાસ જે છે ખાસ કરીને તમારો બાળ વિકાસ 10 ગુણનું છે, એમાં પહેલો તમને ટોપિક જોવા મળશે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. તો સાહેબ આ જે આપણો પહેલો ટોપિક છે, આ પહેલા ટોપિકની અંદર જે છે આપણે શું શું વસ્તુ તૈયાર કરવાની છે. જો અમુક ટોપિક બેઠે બેઠા TET 1 ની અંદર તમને જોવા મળશે, જેમ કે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર જે છે એ 30 ગુણની અંદર જે છે એ તમને TET 1 ની અંદર પણ જોવા મળશે. આ ઉપરાંત TET 2 ની અંદર જે વિદ્યાર્થીઓને ભાષાના વિષય હોય અથવા તો જે વિદ્યાર્થીઓને મેથ્સ રીઝનિંગ હોય અથવા તો જે વિદ્યાર્થીઓને સામાજિક વિજ્ઞાન હોય, એમને આ તો કોમન છે. વિભાગ 1 જે છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, એને તો કોમન છે. તો તમારે કયા કયા ટોપિક કરવાના છે અને એ ટોપિકની અંદર પેટા ટોપિક કયા કયા કરવાના છે એ પણ તમને હું આપી દઉં છું. પહેલા તો તમને કહી દઉં કે આ જે અત્યારે સિલેબસ આવેલો છે, આ બેઠે બેઠો સીટેટ જે છે એ સીટેટ નો બેઠે બેઠો સિલેબસ તમને આપી દીધો છે, બરોબર છે. હવે સીટેટ જે છે, હવે સીટેટ વિશે તો તમને ખ્યાલ હશે, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે બીએડ PTC કરતા હોય તો સીટેટ ની પરીક્ષા આપેલી હોય, બરોબર છે. સેન્ટ્રલ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ જે છે તે તમે આપેલી હશે, તો એ જ પ્રમાણેનું પેપર તમારું અહીંયા થઈ ગયું છે. પણ ત્યાં છે વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાન 60 ગુણનું આવતું, અહીંયા તમને સામાજિક વિજ્ઞાન અને એનું પદ્ધતિ શાસ્ત્ર બધું છે 75 ગુણનું પૂછાય છે. ત્યાં તમને રીઝનિંગ ને એવું બધું નહોતા પૂછતા, અહીંયા તમને રીઝનિંગ ને એવું પૂછે છે. બાકી બધું કોમન છે, યાદ રાખજો, બાકી બધી વસ્તુ કોમન છે. હિન્દી જે છે, જેમ કે ત્યાં તમને ભાષા પસંદ કરવાની આવતી, એમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી આ રીતે ચારમાંથી સંસ્કૃતમાંથી કોઈ પણ બે સિલેક્ટ કરવાની આવતી. અહીંયા તમને પ્રોપરલી બે આપી દીધી છે, એક ગુજરાતી આવશે ને એક અંગ્રેજી આવશે. તો ત્યાં અહીંયા ફકરા હતા, અહીંયા પણ ફકરા છે. એટલે કોપી ટુ કોપી બેઠે બેઠો સિલેબસ તમને અહીંયા સીટેટ નો જોવા મળતો હોય એવું લાગી રહ્યું છે, મળતો એવું લાગી નથી રહ્યું, ઈ જ છે. એટલે જે છે એ જો હવે ત્યાંથી બધી વસ્તુઓ તૈયાર કરવી. જેમ કે પહેલો ટોપિક છે વિકાસની સંકલ્પના અને એનો અધ્યયન સાથેનો સંબંધ. તો સંકલ્પના જે છે એની વ્યાખ્યાઓ ઘણા બધા વિકાસની વ્યાખ્યાઓ આપીએ છીએ, ત્યારબાદ વિકાસની લાક્ષણિકતાઓ, વિકાસના પ્રકારો, એ જ રીતે વૃદ્ધિની વ્યાખ્યા, એની સંકલ્પના, બંનેનો તફાવત, વૃદ્ધિ વિકાસનો તફાવત, એની ઉપર કયા પરિબળો જે છે એ અસર કરે, વૃદ્ધિના તબક્કા કઈ રીતે હોય, શીખવાની પ્રક્રિયાની અંદર જે છે એ કઈ રીતનો સંબંધ રહેલો છે, શિક્ષણ સાથે વિકાસનો શું સંબંધ રહેલો છે, આટલા ટોપિક આની અંદરથી તમારે તૈયાર કરવા પડે. જો આ બધા ટોપિક લાંબા લાંબા નથી હો સાહેબ, તમે તો બહુ ડીપમાં અભ્યાસક્રમ આપી દીધો. જેમ કે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ હોય તો એની અંદર આટલા ટોપિક તમારે કરવા પડે, તો આટલા ટોપિક તો ક્યારે તૈયાર થઈ, એવું કાંઈ નથી મિત્રો. જેમ કે વિકાસના પ્રકારો હોય તો એ જે કાંઈ પ્રકારો હોય એ એક બે વાક્યમાં પૂરા થઈ જતા હોય. વૃદ્ધિની વ્યાખ્યા હોય તો 4 થી 5 જ એની વ્યાખ્યા હોય, એના તબક્કાઓ હોય તો 4 થી 5 જ તબક્કાઓ છે. તો આ રીતે આખો સિલેબસ જે છે એ તમે તૈયાર કરી શકો. હવે સાહેબ આ ક્યાંથી તૈયાર કરવું? તો આ વિદ્યાર્થી મિત્રો બીએડ જે તમે કર્યું છે, બરોબર, જે વસ્તુ તમે બીએડ કર્યું છે એના તમને ત્યાંથી પાઠ્યપુસ્તક મળતા, તમને ખ્યાલ હશે. અત્યારે સાચવીને રાખ્યા હોય તો બહુ સારું, ન સાચવીને રાખ્યા હોય તો કાંઈ વાંધો નહીં, નવા ખરીદ લેવાના. પણ આ પાઠ્યપુસ્તકો જે છે, જો અમુક અમુક પ્રકાશનના નામ તમને કહું, જેમ કે વિદ્યાર્થી મિત્રો અમોલ પ્રકાશન, બરોબર છે, અમોલ પ્રકાશન. આ સિવાય વિદ્યાર્થી મિત્રો નીરવ પ્રકાશન, કયું? નીરવ પ્રકાશન. આ સિવાય વિદ્યાર્થી મિત્રો બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં જેને કરેલું હશે, બાબા સાહેબ જે છે એ આંબેડકર યુનિવર્સિટીની અંદર જેને બીએડ કર્યું હશે તો એના પુસ્તકો, આ બધા પુસ્તકોમાંથી તમને આ બધા જે છે એ ટોપિક્સ મળી જશે, બધે બધા ટોપિક્સ મળી જશે. અને આની પ્રોપરલી જે છે એનું મટીરિયલ્સ, એની પીડીએફ, એના એમસીક્યુ, એની ટેસ્ટ, એક એક ટોપિકની ટેસ્ટ, આ બધી વસ્તુઓ જે છે આપણે Gujarat Gyan એપ્લિકેશન ઉપર છે એ ટૂંક સમયની અંદર આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. જેમ કે બાળ વિકાસ હોય તો એની અંદર પહેલો ટોપિક છે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. તો એના સરસ મજાના જે છે એમસીક્યુ, એની થિયરીની પીડીએફ, એમસીક્યુ ની પીડીએફ, એની ટેસ્ટ, આ બધી વસ્તુ આપણે મૂકશું. મેન્ટરશીપ આખો પ્રોગ્રામ જે છે શરૂ કરવા જઈ રહ્યા છે. તો એ મેન્ટરશીપ પ્રોગ્રામમાં તમારે જોડાવવું હોય તો Gujarat Gyan એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લો. ચાલો, ત્યારબાદ દાખલા તરીકે બીજો ટોપિક છે બાળ વિકાસના સિદ્ધાંતો. તો એની અંદર શું શું કરવાનું છે? તો કે બાળ વિકાસનો ખ્યાલ, એના સિદ્ધાંતો, એનું મહત્વ શું રહેલું છે, એને અસર કરતા પરિબળો શું કહેવાય, અને જે છે એ શિક્ષણ સાથે ઉપયોગ કઈ રીતે કરી શકાય બાળ વિકાસનો, એ બધા ટોપિક તમારે અહીંયા કરવાના છે. ત્રીજો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો વારસો અને વાતાવરણની બાળ વિકાસ પર અસર. તો વારસો એટલે કે જેને આપણે આનુવંશિકતા કહીએ છીએ, કે તમને આનુવંશિકતા શબ્દ જોવા મળશે, કે તમને વારસો શબ્દ જોવા મળશે, તો બંને એક જ થાય. તો બંનેના અર્થ તમારે સમજી લેવાના છે. વારસો એટલે શું, ત્યારબાદ વાતાવરણ એટલે કે પર્યાવરણ એટલે શું, બંનેની વ્યાખ્યાઓ સમજી લેવાની છે. શું એનો પ્રભાવ જોવા મળે છે, એની અસર શું થાય છે, એની ઉપર અસર કરતા પરિબળો કયા કયા છે, અને શિક્ષણની અંદર આ બંનેનું મહત્વ શું રહેલું છે. ખાસ અહીંયાથી પ્રશ્ન ખૂબ જ નીકળશે. પદ્ધતિ શાસ્ત્ર હોય કે બાળ વિકાસ હોય, વારસો અને વાતાવરણનું શિક્ષણની અંદર શું મહત્વ છે, ત્યાંથી પ્રશ્ન બધામાં નીકળશે. એટલે તમે બધા ટોપિકમાં જુઓ એનું મહત્વ મેં લીધું છે. જો વિકાસ છે તો વિકાસનો શિક્ષણ સાથે શું સંબંધ છે, ત્યારબાદ અહીંયા જુઓ મનોવિજ્ઞાનની ઉપયોગિતા અને એનું શિક્ષણમાં મહત્વ શું છે, ત્યારબાદ આનુવંશિકતા એટલે કે વારસો અને વાતાવરણનું શૈક્ષણિક મહત્વ શું રહેલું છે. તો બધામાં એ ટોપિક તમને જોવા મળશે અને મળશે અને મળશે. રેડી? ત્યારબાદ છે સામાજિકીકરણની પ્રક્રિયા. જો આમાં બધા આવે, શિક્ષક, માતા પિતા, સહપાઠી, બધાની અંદર બાળક જ્યારે મોટું થાય ત્યારે સામાજિક જગત હોય તો એમાં બધી અસર કરે. તો શિક્ષકની શું ભૂમિકા રહેલી છે, પરિવાર એટલે કે માતા પિતા, જો માતા પિતા પરિવારમાં આવી જ જાય તો એની શું ભૂમિકા રહેલી છે, મિત્ર સમૂહની ભૂમિકા શું રહેલી છે, અને સામાજિકીકરણમાં રમતની ભૂમિકા શું રહેલી છે, આ બધી વસ્તુઓ જે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોવા મળશે. ચલો દોસ્તો, કોમેન્ટ જે કઈ પ્રશ્ન હોય કોમેન્ટ કરજો, ખાસ કોમેન્ટ દેખાતી નથી તમારી. રેડી? કોમેન્ટ કરજો. ઓકે, ચલો ત્યારબાદ આગળ વધીએ. પાંચમા નંબરનો પ્રશ્ન છે. તો આમાં તો બધા સિદ્ધાંતો તમારે કરી નાખવાના મિત્રો. જીન પિયાજેનો હોય, અધ્યયન રચનાત્મક સિદ્ધાંત, વાયગોસ્કીનો સિદ્ધાંત હોય, આ બધા સિદ્ધાંતો કરી નાખવાના છે. શિક્ષણના જેટલા પણ સિદ્ધાંતો કરી જ નાખજો, બરોબર છે. બીજા ત્રણ સિદ્ધાંતો અહીંયા પણ, સ્કિનરનો સિદ્ધાંત હોય, થોર્નડાઇકનો હોય, પાવલોનો હોય, આ બધા સિદ્ધાંતો તમને વિદ્યાર્થી મિત્રો આ સિદ્ધાંતો ખાસ કરીને ધોરણ 11માં પણ મળી જશે. ધોરણ 11 અને ધોરણ 12 જે છે એની અંદર વિદ્યાર્થી મિત્રો મનોવિજ્ઞાનની જે પાઠ્યપુસ્તક છે, આ મનોવિજ્ઞાનના પાઠ્યપુસ્તકની અંદર આ સિદ્ધાંતો તમને બેઠે બેઠા મળી જશે, તો ત્યાંથી પણ તમે તૈયાર કરી શકો છો. જય માતાજી, શક્તિસિંહ જાડેજા. ચાલો ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બાળ કેન્દ્રિત શિક્ષણ ખૂબ જ અગત્યનું. જો TET 1 માં ટોપિક છે, TET 2 માં ટોપિક છે બાળ કેન્દ્રિત શિક્ષણ.
જેની અંદર શિક્ષણનું શું મહત્વ છે, એની વિશેષતાઓ શું રહેલી છે, એના સિદ્ધાંતો શું રહેલું છે, પ્રગતિશીલ શિક્ષણ કોને કહેવાય અને પ્રાથમિક જે શિક્ષણ છે એટલે કે ધોરણ 1 થી શરૂ કરીને ધોરણ 8 નું જે પ્રાથમિક શિક્ષણનું સાર્વત્રિકરણ જે છે એ આખો મુદ્દો તમારે અહીંયા બાળ કેન્દ્રી શિક્ષણની અંદર તમારે તૈયાર કરવાનો છે. રેડી? ત્યારબાદ આગળ વધી જઈએ બુદ્ધિ. જો બુદ્ધિ ઉપર તો વિદ્યાર્થી મિત્રો બધા અલગ અલગ જેટલા પણ સિદ્ધાંતો આવેલા છે બધા સિદ્ધાંતો તમારે તૈયાર કરવાના છે. બુદ્ધિની સંકલ્પના, એના સિદ્ધાંતો, બહુઆયામી બુદ્ધિ કોને કહેવાય, માનસિક ઉંમર અને બુદ્ધિ પરીક્ષણ, બુદ્ધિની અંદર વિકાસ અને વૃદ્ધિ, ત્યારબાદ શિક્ષણ ક્ષેત્રે બુદ્ધિ પરીક્ષણનું જે છે તેનું મહત્વ શું રહેલું છે. તો આ બધા મુદ્દાઓ તમારે ફરજિયાત જે છે એ ફરજિયાત તૈયાર કરવાના છે. રેડી? બધા મુદ્દાઓ ફરજિયાત તમારે તૈયાર કરવાના છે. બહુ નાના મુદ્દા છે, ઈઝી મુદ્દા છે. એક દિવસની અંદર એક ટોપિક આરામથી પૂરો થઈ જાય. એક દિવસની અંદર એક ટોપિક આરામથી પૂરો થઈ જાય. વિદ્યાર્થી મિત્રો, તમારી TET 2 જે છે, બરોબર છે, TET 2 એ અત્યારે કાંઈ સરકારની અંદર જગ્યાઓ ખાલી નથી. આપણને ખબર છે કે સરકારની અંદર જગ્યાઓ TET 2 માટે ખાસ ખાલી નથી, એટલા માટે TET 2 ની પરીક્ષા અંતે રાખવા જઈ રહ્યું છે. પણ હવે TET 2 ની પરીક્ષા ભલે અંતે કદાચ રાખે, વહેલા આવી જાય તો કોઈ પ્રોબ્લેમ જ નથી, આપણે આપણી રીતે તૈયાર જ હોય. પણ અંતે રાખે તેમ છતાં આપણી પાસે જાન્યુઆરી સુધીમાં તો અભ્યાસક્રમ પૂરો કરી નાખવો જોઈએ. કોઈ પણ સંજોગોની અંદર જાન્યુઆરી સુધીમાં તો આપણો અભ્યાસક્રમ પૂરેપૂરો પૂરો હોવો જોઈએ. હવે એને પછી ટોપિક આપને આપી દીધા છે, એટલે ડે ટુ ડે શું કરવાનું છે એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. રેડી? તો આપણી પાસે કેટલા મહિના છે? તો કે આપણી પાસે વિદ્યાર્થીઓ અત્યારે જે છે એ અહીંયા જે છે નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી 3 મહિના છે. આ 3 મહિનાઓની અંદર બહુ વ્યવસ્થિત પ્લાનિંગ સાથે પ્રોપરલી જે છે તૈયારી થઈ શકે અને એ આપણે તૈયારી કરવાની છે. મેન્ટરશીપ આખો પ્રોગ્રામ જે છે એ તમારા માટે જ છે, તો એ આપણે તૈયારી કરશું. રેડી? ત્યારબાદ જાતિ વિષયક ભેદભાવ જે છે એ દૂર કરવાની અંદર જે છે કેળવણી, ખાસ કરીને આપણા સમાજની અંદર ઘણી બધી જાતિ વિષયક ભેદભાવો જોવા મળે છે. તો જાતિ આધારિત જે છે શ્રમનું વિભાજન પહેલા સમજાવવું પડે. ઘણા બધા પૂર્વગ્રહો બાંધી લીધા હોય કે આ જ્ઞાતિ આમ જ કરવાનું, આ જ્ઞાતિ આમ નહીં કરવાનું, આ જ્ઞાતિ જે છે ઊંચ જ્ઞાતિ છે, આ જ્ઞાતિ નીચી જ્ઞાતિ છે. આવા જેટલા પણ રૂઢિપ્રયોગો નહીં પણ રૂઢિચુસ્તતા કહેવાય આને, રૂઢિચુસ્તતા. તો આ રૂઢિગત થઈ ગયું હોય, પૂર્વગ્રહ હોય, તો આ બધી વસ્તુઓ જે છે એ વિદ્યાર્થીઓને સમજાવવી પડે. શાળામાં જાતિગત ભેદભાવ થઈ રહ્યા હોય, બાળક સાથે આવું કઈ થઈ રહ્યું હોય અને ભેદભાવ ઉત્પન્ન શાનાથી થાય છે, એના કારણો કયા કારણો જવાબદાર છે એ આપણે જાણવા જોઈએ. તો બધી વસ્તુઓ જે છે એ તમારે અહીંયા જાતિ વિષયક ભેદ દૂર કરવામાં કેળવણીની ભૂમિકા, એમાં આટલા ટોપિક તમારે અંદર ડીપમાં તૈયાર કરવાના છે. આગળ વધીએ. હવે જો વ્યક્તિગત ભિન્નતા, એ જ રીતે અહીંયા વ્યક્તિગત ભિન્નતા જેમ કે ભાષા આધારિત, જાતિ આધારિત, સમાજ આધારિત, ધર્મ આધારિત, આવી બધી પણ ભિન્નતાઓ હોય તો એ ભિન્નતાના પ્રકારો, એના કારણો, એના માટેની જે છે એ પદ્ધતિઓ અને એનું સ્વરૂપ, આ બધું તમારે તૈયાર કરવું પડે. ત્યારબાદ દોસ્તો છે અધ્યતાઓની ભાષા અને શાળા. જો અહીંયા શાળા શબ્દ છે પણ શાળાની જગ્યાએ જે છે એ અધ્યતા અને ચિંતન શબ્દ આવશે, બરાબર? ચિંતન તો અહીંયા તેમ છતાં એના શાળા, એના પ્રકારો અને એની પદ્ધતિ આની અંદર તમારે તૈયાર કરવાની છે. પછી જો ભાષા અને શાળા, આવું તમને અધ્યતાની ભાષા અને શાળા આપેલું છે, પણ એ ખાસ કરીને જ્યારે સીટેટ નો સિલેબસ કોપી માર્યો હોય ને ત્યારે મને એમ લાગે છે કે અહીંયા ભૂલ થઈ ગઈ છે, કારણ કે શાળાવાળો ટોપિક તો તમને આગળ પણ આપી દીધો છે. જે સમાવેશી શિક્ષણ નામનો મુદ્દો છે એની અંદર પણ સમાવેશી શાળાનો ટોપિક આપ્યો છે, તો અહીંયા ફરીથી શાળાનો ટોપિક આપવાની કોઈ જરૂર નથી. પરંતુ શાળા અને ચિંતન આવે, ભાષા અને ચિંતન આવે, શાળા ન આવે, પણ ટ્રાન્સલેટ કરવામાં કંઈક ભૂલ થઈ હોય એવું મને લાગી રહ્યું છે. તો અહીંયા ભાષાની અંદર જે છે ભાષાનો વિકાસ, પ્રારંભિક અવસ્થા, ભાષા શીખવાના વિભિન્ન સાધનો, ભાષાનું મહત્વ, ભાષા વિકાસના સિદ્ધાંતો અને છેલ્લે ચિંતન જે છે એની અંદર એની સંકલ્પના અને તર્ક, અને આ બંનેનું શિક્ષણની અંદર શું મહત્વ રહેલું છે, આ મુદ્દો તમારે તૈયાર કરવો પડે. રેડી? આટલી વસ્તુ તમારે તૈયાર કરવી પડે અહીંયા. ચાલો, ત્યારબાદ મૂલ્યાંકન. સાહેબ આ બધું ક્યાંથી તૈયાર થાય, ક્યાંથી મળે? જો બધું પ્રાઇવેટ પબ્લિકેશન માંથી તમને મળી જશે, અથવા તો ગવર્મેન્ટ પ્રૂફ જે છે, ગવર્મેન્ટ પ્રૂફ જે છે એની અંદર ખાસ કરીને ટેટ જે છે એ TET 1 ના મોડ્યુલ જે છે એની અંદરથી અમુક મુદ્દા મળશે, બધા નહીં મળે, અમુક મુદ્દા મળશે. અને અમુક મુદ્દા જે છે હું તો એમ કહું છું કે તમે જે છે ગુજરાતના ફેકલ્ટીના વિડીયો જોવો એની કરતા સીટેટ જે છે એ સીટેટ આધારિત આખો બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો જે છે, અથવા તો બાળ વિકાસ છે, અધ્યાપન શાસ્ત્ર છે, આ બધું સીટેટ નું ભણાવતા હોય ત્યાંથી જુઓ ને તો તમને બેઠે બેઠો ખ્યાલ આવશે કે આ બધી વસ્તુ ત્યાંથી લીધેલી છે, એટલે ત્યાંથી તમે કરી શકો છો. અથવા તો મેન્ટરશીપ પ્રોગ્રામમાં જોડાશો તો તમને આ બધાનું ગુજરાતીમાં બધું વ્યવસ્થિત મટીરિયલ જે છે મળી જશે, ટોપિક વાઇઝ પીડીએફ મળી જશે, ટોપિક વાઇઝ થિયરીની પીડીએફ મળી જશે, ટોપિક વાઇઝ એમસીક્યુ ની પીડીએફ મળી જશે, ટોપિક વાઇઝ ટેસ્ટ મળી જશે. આ બધી વસ્તુ આપણે કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત છે મૂલ્યાંકન, તો એની સંકલ્પના, એનું કયા કયા મૂલ્યાંકન રહેલું છે, સર્વગ્રાહી મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, આમાંથી એકાદો પ્રશ્ન આવે છે, બરોબર, સીસી, ત્યારબાદ રચનાત્મક મૂલ્યાંકન. તો આ બધું તમને વિદ્યાર્થી મિત્રો મૂલ્યાંકનના ટોપિકમાંથી કરવાનું છે. ત્યારબાદ 10 માર્કનું છે વિદ્યાર્થી મિત્રો બાળ વિકાસ, સોરી બાળ વિકાસમાં હવે છેલ્લો મુદ્દો કે વર્ગખંડ જે છે એની અંદર તત્પરતા, અધ્યયનની અંદર વિકાસ, આ ઉપરાંત એના યોગ્ય સિદ્ધાંતોની રચના, આ મુદ્દો. તો આ બધા મુદ્દા બહુ ડીપમાં છે, આ બધા મુદ્દા તો બહુ ડીપમાં છે. આખો સિલેબસ જે છે, આખો સિલેબસ જે છે એ તમે જોઈ શકો છો. આપણે આખો સિલેબસ જો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આખો સિલેબસ છે. આ આખો સિલેબસ જો તમારી પાસે હોય ને તો આની પ્રિન્ટ કઢાઈ નાખજો. આ સિલેબસ જે છે ને સામાજિક વિજ્ઞાન વાળા વિદ્યાર્થીઓ માટે મેં આ સિલેબસને અલગથી કરી નાખ્યો છે, તો આની તમે પ્રિન્ટ કઢાઈ નાખજો, બરોબર છે. આ બાળ કેન્દ્રીય વિકાસ, આ સિવાય રિઝનિંગ છે, બરોબર. સામાજિક વિજ્ઞાન અત્યારથી દરરોજ જે છે દરરોજ એક અથવા તો બે ચેપ્ટર અત્યારથી શરૂ કરી દો. સામાજિક વિજ્ઞાન જે આપણી પાઠ્યપુસ્તક છે ને, ધોરણ 6 ની અંદર, ધોરણ 7 ની અંદર, ધોરણ 8 ની અંદર, ધોરણ 6 ની અંદર લગભગ 16-17 ચેપ્ટર છે, ધોરણ 8 ની અંદર 18 ચેપ્ટર છે, ધોરણ 9 ની અંદર 19 ચેપ્ટર છે. એમાંથી બધામાંથી 3-4 ચેપ્ટર એવા છે કે બહુ જરૂરી નથી આપણાની અંદર, તોય મેક્સિમમ તમે એવું રાખો કે લગભગ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો 45 ચેપ્ટર છે એ આપણે તૈયાર કરવાનો થાય. આમ તો જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો 17, 18 ને 19 આ રીતે ક્રમશઃ છે. આ બધા થઈને આપણે સરવાળો માંડીએ 52 ને 53 ને 54 જેટલા ચેપ્ટર થાય છે, પણ બધા અગત્યના નથી. આમાંથી અમુક ચેપ્ટર જે છે એ સાવ ઈઝી છે, નાના છોકરાને આવડતા હોય એ રીતના છે. એટલે ચેપ્ટર 45 જેવા મોસ્ટ આઈએમપી છે. તો આનું હેન્ડ રિટન બુક જે છે એ પણ આપણા કોર્સની અંદર તમને મળવાપાત્ર થવાની છે. હેન્ડ રિટન બુક, આખી લખેલી બુક, જેમાં આઈએમપી હોય એ જ વસ્તુ. તો આ બધી વસ્તુઓ અને ખાસ કરીને સામાજિક વિજ્ઞાનનું પદ્ધતિ શાસ્ત્ર જે છે, આ સામાજિક વિજ્ઞાનનું પદ્ધતિ શાસ્ત્ર કઈ રીતે તૈયાર કરવું, ક્યાંથી તૈયાર કરવું, એના વિશે વિદ્યાર્થી મિત્રો એક આખો મારે અલગથી જ ચેપ્ટર લેવું પડશે, અલગથી જ વિડીયો લેવો પડશે, જેથી કરીને બધું ભેગું ન થાય. ખાસ કરીને આજે જે મેં તમને સમજાયું એ મેં તમને સમજાયું વિદ્યાર્થી મિત્રો બાળ વિકાસ. અહીંયા 10 માર્કનું જે છે બાળ વિકાસ, તો આ બાળ વિકાસની અંદર ડીપમાં કયા કયા ટોપિક કરવા એ મેં તમને ખાસ સમજાવી દીધું છે, સિલેબસ તમને આપી દીધું છે. આ ત્રણ સામાજિક વિજ્ઞાનવાળા વિદ્યાર્થીઓ છે એને પીડીએફ આ ટેલિગ્રામની અંદર અપલોડ કરી દઈશ, જેથી તમે જોઈ લેજો. તો આ રીતે પ્રોપરલી જે છે તૈયારી સ્ટાર્ટ કરી દેજો. મેં તમને એ કીધું એ પ્રમાણે અલગ અલગ યુનિવર્સિટીની જે બુકો હોય છે બધા બુકોમાંથી તમને બધા ટોપિક બેઠે બેઠા મળી જશે, અથવા તો ત્યાંથી ન મળે અને તમારે સીધા જ જે છે કેન્દ્ર સરકારના કોપી મારવા હોય તો સીટેટની કોઈ પણ પુસ્તક તમે મંગાવશો તો એની અંદર બધે બધા ટોપિક તમને બેઠે બેઠા જોવા મળશે. તો આ વસ્તુ તમે ત્યાંથી, એટલે કે બાળ વિકાસ એવં શિક્ષાશાસ્ત્ર તમને ત્યાંથી મળી જશે. સાથે સાથે સામાજિક વિજ્ઞાન જે છે એ સામાજિક વિજ્ઞાનનું પદ્ધતિ શાસ્ત્ર જે છે એ તો તમને બહુ ડીપમાં સારી રીતે જે છે એ બીએડ અથવા તો પીટીસી ના પુસ્તકો જે એમાંથી મળી જશે. એમાં ખાસ કરીને બીએડ જો કરેલું હશે ને તો બીએડમાં તો આખું એક તમને જે છે એ વિષય જ આવતો હતો સામાજિક વિજ્ઞાનનો, જે વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાન સાથે બીએડ કરેલું છે એમના માટે, તો ત્યાંથી તમને ઉપયોગી થશે. એ લેક્ચર આપણે ફરીથી ક્યારેક ગોઠવીશું. આજનો લેક્ચર જે છે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરીથી ક્યારેક જે છે એ પદ્ધતિ શાસ્ત્રમાં અંદર ડીપમાં કયા કયા ટોપિક કરવા એને વિડીયો તમારા સુધી પહોંચાડતા રહેશું. ક્યાંક ને ક્યાંક એમસીક્યુ સોલ્યુશન સ્વરૂપે તમારા સુધી આવતા રહેશું, જેથી કરીને પરીક્ષાની અંદર તમને કંઈક ને કંઈક ફાયદો થાય. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ.